સમાચારમાં આગળ વાત કરીએ તો નવરાત્રી પાવન પર્વ ચાલી રહ્યું છે ત્યારે મોડાસા તાલુકાના મહાદેવ ગ્રામ ઈસરોલ ગામોની નજીક આવેલા મહાકાળી માતાનું ગઢી મંદિર આવેલ છે. ત્યાં આસો મહિનાની આઠમના દિવસે દૂર દૂર ગામોથી લોકો ગરબા મૂકવા આવતા હોય છે અને ત્યાં ભવ્ય મેળાનું પણ આયોજન થતું હોય છે. આઠમના દિવસે મોટી સંખ્યામાં ભક્તો હાજર રહી માતાજીના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરતા હોય છે. અષ્ટમીના દિવસે મોટી સંખ્યામાં ભક્તો સાથે સાથે ગુજરાત સરકારના રાજ્ય કક્ષા મંત્રી ભૂખુસિંહ પરમાર પણ માતાજીના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરી હતી.
નવરાત્રિનો આજે આઠમો દિવસ છે. અહીંયા ગઢી માતાના મંદિરે આજે અહીં આવવાનું થયું. આમ તો ગઢી માતા એટલે મૂળ તો કાળકા માતા, અને એવું કહેવાય છે કે આ માતાજી અહીંયા સ્વયં પ્રગટ થયેલા. અહીંયા દર વર્ષે આઠમનો મેળો ભરાય છે. આજુબાજુની જનતા અહીંયા આવે છે. સાથે સાથે અહીંયા હવન પણ થાય છે માતાજીનું, એટલે હવનનો પણ આજુબાજુની જનતાને લાભ મળે છે. હું જ્યારે નાનો હતો ત્યારે મારું ગામ અહીંથી લગભગ 7 કિલોમીટર દૂર છે, પણ અમે બધા અહીંયા નાના હતા ત્યારે ચાલતા આવતા અને માતાજીના દર્શન કરતા અને મેળાની મજા પણ માણતા. અહીંયા આજુબાજુની જનતા ખૂબ મોટા પ્રમાણમાં હજારોની સંખ્યામાં આ દર્શનાર્થે આવે છે અને એક યાત્રાનું ધામ ગણાય છે અને ભવિષ્યમાં પણ આ એક મોટો અહીં વિકાસ થવાનો છે.